અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara શહેરના રાજમહેલ રોડ પર સ્વિફ્ટ કારના ચાલકે કિયા સેલ્ટોસ કારને ટક્કર મારી હતી, જેમાં પીધેલી હાલતમાં ત્રણ શખ્સો મળી આવ્યા હતા. એક ahmedabad ક્રાઇમ બ્રાન્ચનો પોલીસકર્મી હોવાનું સામે આવ્યું છે. નવાપુરા પોલીસે ત્રણેય આરોપીઓ સામે પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો છે અને વધુ કાર્યવાહી શરૂ કરી છે. એસીપીએ આ મામલે મીડિયાને જણાવ્યું કે સવારે ચાર વાગે કંટ્રોલ રૂમમાં પોલો ક્લબની સામે કાર અકસ્માતના બનાવ અંગેની વર્દી મળી, જે બાદ ત્યાં તાત્કાલિક પોલીસની ટીમો પહોંચી હતી. સ્થળ પર જોતા બે કાર વચ્ચે ટક્કર થઈ હોવાનું જાણવા મળ્યું. એક કારનો ચાલક લથડિયા ખાતી હાલતમાં જોવા મળ્યો હતો. તેનું મોઢું સૂંઘતા પીધેલી હાલતમાં હોવાનું જણાઈ આવ્યું. તમામને પોલીસ મથકે લાવી પૂછપરછ કરવામાં આવી. કાર ચાલક વીરુભાઈ ઝાલા પીધેલી હાલતમાં હોવાનું જણાતા તેની સામે એમવી એક્ટ અને ઓવરસ્પીડિંગ એક્ટ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ચાર જીરો વાગ્યે પોલીસ સ્ટેશનમાં વર્દી મળેલ કે કોઈક એક્સિડન્ટનો બનાવ છે, પોલો ક્લબની સામે બનેલ છે. તો ત્યાં અમારી જે પોલીસની જે ટીમ છે ત્યાં પહોંચી ગયેલ હતી અને ત્યાં એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે તેણે કિયા સેલ્ટોસ ગાડીને ટક્કર મારેલી હતી. તપાસ કરતાં જે ચાલક છે એ થોડું લથડિયા ખાતા અને એલફેલ બોલતા હોય, એની મોં સુંઘાડી જોતા લાગેલ છે કે પીધેલી હાલતમાં છે. તો એને પોલીસ સ્ટેશને લાવી અને બીજી તપાસ કરતાં એનું નામ ધીરુભાઈ કીર્તિસિંહ ઝાલા છે અને તે પીધેલી હાલતમાં હતા, જેથી કે એમવી એક્ટની જે કલમ છે તે મુજબ અને બીજી સ્પીડ ઓવર સ્પીડિંગની જે કલમો છે તે મુજબ એના પર કાર્યવાહી કરવામાં આવેલ છે. બાદમાં જે ગાડીમાં હતા એ ઈસમો છે એને ચેક કરતા એકનું નામ ઈસમ હિતેશકુમાર ઈશ્વરભાઈ પટેલ અને અન્ય જે વ્યક્તિ છે કમલેશસિંહ નરવતસિંહ રાઠોડ, એ બે વ્યક્તિઓ હતા. એમાં કમલેશસિંહ નરવતસિંહ રાઠોડ છે તે ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં છે, પી વન બ્રાન્ચમાં ગનમેન તરીકેની કામગીરી કામગીરી કરી રહ્યા છે. તેઓ પણ પીધેલી હાલતમાં જણાઈ આવેલ હતા અને તેના પર ભાઈ પ્રોહિબિશન એક્ટની કલમો હેઠળ ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી કરવામાં.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.